નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ખાનગી નોકરિયાત વર્ગ માટે એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. ખાનગી નોકરિયાત વર્ગના પગાર વધારાને લઈને આ એક મહત્વની સમાચાર સામે આવ્યા છે. ખાનગી નોકરિયાતો 2025માં સરેરાશ પગાર વધારો જોવા મળી રહ્યો છે, તો કેટલો આ પગાર વધારો તમને મળશે? રિપોર્ટ મુજબ આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતી જોઈએ. તાજેતરના રિપોર્ટ મુજબ વર્ષ 2025 ભારતીય કંપનીઓ તેમના કર્મચારીઓના સરેરાશ પગારમાં 8.8%નો વધારો કરે તેવી સંભાવના રહેલી છે. જોકે આ આંકડો વર્ષ 2024માં આપવામાં આવેલા 9.0ના ટકાના સરેરાશ વધારા કરતાં થોડો ઓછો છે. રિપોર્ટ્સમાં જણાવવામાં આવ્યું છે કે વૈશ્વિક અને સ્થાનિક આર્થિક પડકારોને ધ્યાનમાં રાખીને ભારતીય કંપનીઓ વળતર ખર્ચના બજેટને વ્યવસ્થિત કરવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. આ કારણે આગામી વર્ષે પગાર વધારાનો સરેરાશ દર થોડો ઘટી શકે છે. ડેલોઇટ ઇન્ડિયાના તારણો અનુસાર 75% કંપનીઓ પગાર વધારાના બજેટને કાં તો ઘટાડશે અથવા તો ગયા વર્ષના સ્તરે જાળવી રાખવા માટે રાખશે. ખાસ કરીને કન્ઝ્યુમર પ્રોડક્ટ સેક્ટરમાં કામ કરતા કર્મચારીઓ માટે નિરાશાજનક સમાચાર છે. રિપોર્ટ અનુસાર એવો સંકેત આપવામાં આવ્યો છે કે આ ક્ષેત્રે પગાર વધારાના બજેટમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી શકે છે. મંદી આવક અને વધતા ખર્ચના દબાણને કારણે કંપનીઓ વળતર બજેટ પર કાપ મૂકવા માટે મજબૂર થઈ શકે છે. જોકે રિપોર્ટમાં એક સકારાત્મક બાબત એ પણ છે કે કંપનીઓ તેમના શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મચારીઓને જાળવી રાખવા માટે વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. એવી કંપનીઓ સરેરાશ કામગીરી કરનારા કર્મચારીઓની સરખામણીમાં ટોચના કર્મચારીઓને 1.7 ગણો વધારે પગાર વધારો આપી શકે છે. આનો અર્થ એ છે કે સારું પ્રદર્શન કરનારા કર્મચારીઓ માટે પગાર વધારાની શક્યતાઓ વધુ રહેશે. વધુમાં વ્યક્તિગત યોગદાન આપનારા અને જુનિયર મેનેજમેન્ટ સ્તરના કર્મચારીઓને પણ ટોચના મેનેજમેન્ટ સ્તરના કર્મચારીઓ કરતાં 1.3 ગણો વધારે ઇન્ક્રીમેન્ટ મળવાની સંભાવના રહેલી છે. તો 2025ના રિપોર્ટ મુજબ ખાનગી નોકરી શોધનારાઓ અને કર્મચારીઓ માટે મિશ્ર સંકેતો આપ્યા છે. સરેરાશ પગાર વધારો થોડો ઓછો રહેવાની સંભાવના છે, પરંતુ શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મચારીઓ અને જુનિયર સ્તરના કર્મચારીઓ માટે સારી તકો ઉપલબ્ધ રહેશે. વધુમાં મોટાભાગની કંપનીઓ ભરતી વધારવાની યોજના ધરાવતી હોવાથી રોજગારીની તકો પણ વધવાની સંભાવના રહેલી છે. ધન્યવાદ.